હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રતલામી સેવનું શાક. એક કઢાઈમાં ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેની અંદર એક ચમચી રાઈ નાખી છે, એક ચમચી જીરું નાખ્યું છે, લસણ આદુની પેસ્ટ નાખી છે, કટ કરેલા લીલા મરચાં નાખ્યા છે, બે ડુંગળી લીધી છે જેને ઝીણી કટ કરી લીધી છે, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કાશ્મીરી પાવડર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર અને એક ચમચી મીઠું નાખ્યું છે. તેની અંદર એક ટામેટું કટ કરીને નાખ્યું છે. બે ટામેટાની પેસ્ટ લીધી છે. એક કપ પાણી નાખ્યું છે. તેને આપણે મિક્સ કરી લઈશું. હવે એક ઉબાલ આવે ત્યાં સુધી થવા દેવું. એક ચમચી ગરમ મસાલા પાવડર, એક ચમચી કસ્તુરી મેથી, તેને પણ આપણે મિક્સ કરી લઈશું. કોથમીર નાખી છે.
હવે સેવ નાખીશું. સેવ નાખ્યા બાદ બે મિનિટ જ થવા દેવું. સેવનું શાક થઈ ગયું છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.